નમસ્કાર મિત્રો, ફરી એકવાર રાજ્યમાં ગાજવીજ સાથે મેઘરાજાનું જોરદાર આગમન થઈ ચૂક્યું છે. મિત્રો, આજે ધોધમાર વરસાદ તૂટી પડશે. આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આજે કયા કયા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, આજે દક્ષિણ ગુજરાતના બધા જ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. એમાંય ખાસ કરીને નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આજે આ જિલ્લાઓના વિસ્તારોમાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ આજે ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને જે બોર્ડર એરિયાના વિસ્તારો છે એમાં મહીસાગર જિલ્લો હોય, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર જિલ્લો હોય, આ વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. આવતીકાલે અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આજે અમદાવાદ, આણંદ, ખેડા અને વડોદરા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં જે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ખાસ કરીને જૂનાગઢ જિલ્લાના વિસ્તારો હોય, ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારો હોય, અમરેલી, બોટાદ, ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય, આ વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ તો કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી નથી, પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ગાંધીધામના વિસ્તારો હોય, ભુજ, ભચાઉ, રાપર, માંડવી, મુન્દ્રા અને લખપતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને જે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ વિસ્તારો છે એમાં સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પણ પડી શકે. બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં એકદમ સામાન્ય વરસાદની આગાહી આજે કરાઈ. મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ છે કે નહીં, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ.